નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani અને હું છું આપની સાથે Alok Mishra. આજે એક મહત્વના વિડીયોને લઈને મારે વાત કરવી છે. એક જે વિઝનરી ડોક્યુમેન્ટરી છે એના વિશે વાત કરવી છે કે શાળામાં બોસ નહીં, મેન્ટર, નેતૃત્વ નવી વિચારધારા. તો આવો મિત્રો, આપણે જાણીએ છીએ કે શાળા માત્ર ઇમારત નહીં, પરંતુ વિચારોનું મંદિર અને મંદિરને આ દિશા આપનાર એ જ મુખ્ય શિક્ષક. આજના બદલાતા સમયમાં મુખ્ય શિક્ષકોની પણ ભૂમિકા બદલાઈ રહી છે. આદેશ આપનાર બોસમાંથી પ્રેરણા આપનાર મેન્ટર તરફ. Dantiwada તાલુકાના BRC ભવન ખાતે GCERT ગાંધીનગર પ્રેરણાથી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર આયોજિત મુખ્ય શિક્ષકોની ત્રિદિવસીય તાલીમ યોજાઈ હતી. આ તાલીમ માત્ર કાર્યક્રમ નહોતો, પરંતુ એક વિચાર પરિવર્તનનો પ્રયાસ હતો. તાલીમનું મુખ્ય સૂત્ર હતું, શાળામાં બોસ નહીં પણ મેન્ટર બનીને નેતૃત્વ કરીએ, કારણ કે જ્યાં મુખ્ય શિક્ષક માર્ગદર્શક બને ત્યાં શિક્ષક સશક્ત બને અને જ્યાં શિક્ષક સશક્ત બને ત્યાં વિદ્યાર્થીનું ભવિષ્ય ઉજળું બને. તાલીમ દરમિયાન નેતૃત્વ વિકાસ, શિક્ષકો સાથે સહકાર, વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ અને શાળામાં સકારાત્મક વાતાવરણ જેવા વિષયો પર વિશેષ ચર્ચા કરવામાં આવી. એક્ટિવિટી આધારિત શિક્ષણ, કેસ સ્ટડી અને સમૂહ ચર્ચા દ્વારા તાલીમને વધુ અસરકારક બનાવવામાં આવી. અહીં દરેક મુખ્ય શિક્ષકને પોતાના શાળાની વાસ્તવિક પરિસ્થિતિ સાથે પણ વિચાર સાથે પ્રેરવામાં આવ્યા. પ્રશ્ન એક જ હતો કે હું બોસ છું કે મેન્ટર? અને આ પ્રશ્ને આ વિચારોને નવી દિશા આપી. આ તાલીમ મુખ્ય શિક્ષકોમાં નવી દ્રષ્ટિ, આત્મવિશ્વાસ અને જવાબદારીની પણ ભાવના વિકસાવી છે. હવે નેતૃત્વ સત્તા નહીં, પરંતુ સંવેદના બન્યું છે. ત્રિદિવસીય આ તાલીમ માત્ર શિક્ષણ પૂરતી સીમિત નથી રહી, પરંતુ શાળા નેતૃત્વમાં વિચાર પરિવર્તનની શરૂઆત બની છે. આ એક એવી શરૂઆત છે જે શાળાના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, કારણ કે જો શાળામાં બોસ નહીં, મેન્ટર હશે તો શિક્ષણ માત્ર પાઠ નહીં, પરિવર્તન બનશે. તો આવો, આવી જ વાત કરીએ Banasguruvani સાથે. શિક્ષણની સાચી વાત બનાસ ગુરુવાણીની સાથે. આભાર મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે.